નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચના ઝંઘાર ગામમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો ચોથો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાર યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા. ભરૂચના ઝંઘાર મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા ચોથો સમૂહ લગ્ન ઘણી સફળતાપૂર્વક યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના બાર યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈને સંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાત ખ્વા સુંદર નાત શરીફ રજૂ કરીને હાજર જનોના હૈયા ડોલાવ્યા હતા. હજરત મૌલાના અલ્તાફ મિસ્બાહી તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહીને સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજીને નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ અને ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે તે માટે દુઆઓ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હજરત સૈયદ અહેમદ બાવા ટંકારિયા, મિસ્બાહી મિશન ભરૂચના નિગરા હજરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસ્બાહી ભરૂચ, હજરત સૈયદ ઝિયાઉદ્દીન બાવા અંબેટા અને હજરત સૈયદ અસગર અલી બાવા સામરી તેઓ વિશેષ ઉલમા મહેમાન તરીકે હજરત મુફ્તી મોહસિન મિસ્બાહી તથા હજરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને સમાજસેવક હાજી અબ્દુલ્લાહ સાહેબ કામઠી તથા મિસ્બાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ તૌસીફભાઈ પટેલ અને ઇબ્રાહીમભાઈ વતાનિયા અને વિદેશથી પધારેલ ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવયુવાનોએ શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહીને ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાથી સાથે આગળ ધપાવીને સંપન્ન કર્યો હતો અને દક્ષિણ ગુજરાત વીજળી વિભાગનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો હતો. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Bharuch.